આ છે મારા મિતુલભાઈ. મિતુલભાઈ જો ગાયના.
અને ઇન્સ્ટાગ્રામ જોયું તું?
આ છે અમારા પિન્ટુ ગોમડિયો. આ છે અમારા ભાવ.
હાથ આઠ જીબી.
લીલો પતી ગયો.
લીલો પતી ગયો. લોટાભાઈ સાફો બધાઈ દીધો છે તો કેટલા મસ્ત લાગે છે. આમ જો ઠાકોર જેવા લાગે.
તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર મેં રેગ્યુલર આ બ્લોગ બંધ જાય કારણ કે કોમના કારણે અને બધું હું પોકી નહીં વળતો, કારણ કે મારે બધી એપો વિડીયો મૂકવાની ને એટલે હું પોકી નહીં વળતો. તો બસ આવા તમને આવા બધા અલગ અલગ રીતના આજનો બ્લોગ કેવો હોય તમે કહેજો, મને કોમેન્ટ જરૂર કરજો. અને હું આવા બસ આવા બ્લોગ તમને જુદા જુદા બતાવતો રહીશ, કારણ કે એકનું એક બતાવો તો તમારા મગજમાં કંટાળી જાય, તમારા મગજ એ થઈ જાય, તો મારા બ્લોગ તમે બધી જોવો નહીં. એટલે મેં પછી મેં વિચાર્યું કે હું કંઈ મારા સબસ્ક્રાઈબરોને હું કંઈ નવું બતાવું. તો મિત્રો, આપણો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને જો આપણો આજનો બ્લોગ.
તો મિત્રો, જો આ તા જમવા.
વિલેજ જેવો બોડીગાર્ડ ની લેવા પડતા એવું લાગે.
હા હા, શું બોલો બોલો.
ચાલ ને ચાલ ને જઈએ.
આ છે મારા મિતુલભાઈ. મિતુલભાઈ જો ગાયના હોબરે છે. લે ઓએ, કઈ જાઓ માં એકલા એકલા? હું આવ્યો પાછો.
એવું કરાવું
દે.
હા, વાણે અવાજ ના મળે.
મારો ઉતાર ને આપો, હું બોલું જરાક. મારો ઉતાર ને.
છોડી દેજો ચેરાય મારા.
સંદીપ આપણે મેચ જોઈ રહ્યા છે. અને ઇન્સ્ટાગ્રામ જોયું તું?
આ છે અમારા પિન્ટુ ગોમડિયો. આ છે અમારા ભાવ.
હાથ આઠ જીબી.
હા, આમાં આ છે આર્મી.
ચોસઠ. તો એટલે પણ ડિલીટ મારું ને તો પાછું ભરી.
જીતુભાઈની તો
કેટલું ડિલીટ મારું બધી કોમ.
હા, કવર એટલે
ઉધરસ થઈ ગઈ, કેવું ખવડાયું?
લેવું ખવડામાં. હા, કઈ
ભાઈ પિન્ટુ ગોમડે ભૂંગળો વધારે ખાધો એટલે ઉધરસ થઈ ગઈ.
હા.
ગામમાં ઉભો રહ્યો, મેં કીધું જીરા બીરા પીતો જો, કારણ કે ઉધરસ ચડી હતી. પણ પછી એકલો હતો ને તો ના ઉભો રહ્યો.
String string.
Sting sting નહીં, સ્ટિંગ નહીં ભાવતી.
સ્ટિંગ તો અમે પીધી હતી.
હા, અમે અમારી રીતે કંપની ખોલી છે.
સ્ટિંગ પેલી લાલ આવે છે. કંપનો ચાલે.
હા, સ્ટિંગ.
ટિંગ ટિંગ.
હા, તો અમારા ભાવો આપા પિન્ટુ કોમેડી હાર્દિક અને બેસી ગયા છે અહીં. આ બાજુ
ઝૂમ કરો, ઝૂમ કરો.
જો, આ બાજુ શું જોવા હે પિન્ટુ કોમેડીઓ.
તમે આ છે સારા એવા લગ્ન પ્રસંગમાં, છોડીનું લગ્ન છે, પરણાવવા આવ્યા છે, પણ
હા,
ધોની
જોન આવી નહીં હજુ. જોનની રાજીને બેસી રહ્યા.
બેસી રહ્યા અહીંયા આગળ. આવે એટલે પછી તમે બતાવીશું.
મને તો પેલું પેલું બહુ ગમે છે.
હા, જો બહુ મસ્ત ફૂલ ગમે છે અમારા બાવાને.
ઝૂમ કરો. આમાં પહેરવાના આવ્યું હતું, આમાં પહેરવાના આવ્યું હતું.
હા, જો ઓન મેં પહેરવાનું
એ મંડપ કહેવાય.
મંડપ કહેવાય.
કિરણ મારા મહા થાય છે, કેવું મહા મજા આવી ને તમને લગનમાં?
આ બધા.
વન બે શબ્દ કે લાલા
આ બધા બતાવો બતાવો હરખું બતાવો.
હા, બોલો, કોણ હે આ? કોણ હે?
મારા મહા થાય કિરણ મહા.
ના.
આ મા કાકા, આય મા કાકા, લોટા કાકા, મહેશ.
આપણે પેલું કોમેડી
કોમેડી લે કોમેડી બ્રેકિંગ ન્યૂઝ આવું ચાલુ નામ નાખી દે.
તો મિત્રો અહીંયા આગળ ઢોલ સર ચાલુ આવે, જોન આવી ગઈ છે. બરોબર, લે આવી ગઈ.
આવી જતી
જો તો આ ઘરે તો લાઈટો હે ને
ફોન મારો દે
સોફા જોયા હોય, બે છોકરાને સોફા જોયા.
એવું.
સોફા.
આ સોફા આપી ગયા. જો મિત્રો અહીંયા આગળ ખાય છે ઠંડુ ઠંડુ કુલરનું હવા ખાય છે ઠંડી ઠંડી અમારા મિત્રો. જો ये ये સી લડકી હી તે મુઝે. જો આ બાજુ આ બાજુ છે, આ બાજુ ચાલુ છે, વાતક બાતક કંઈક ચાલુ છે. જો અમા મિતુલભાઈ, વાહ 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 વાહ.
ઓલી ચકલીઓ શું કરે?
એ આ બાજુમાં બગાડવાન છે, પાર્થકુમાર છે, શૈલેષભાઈ છે, મસાલાભાઈ જો બે બાજુ છે. એવું ચો બોલાય. અમારા પગી પરિવાર છે અહીં. હા મિત્રો, જો.
લોટાભાઈ સાફો બધાઈ દીધો છે તો કેટલા મસ્ત લાગે છે આમ તો છત્રીયા ઠાકોર જેવા લાગે છે.
હજુ બે બંધાવા હે બીજા.
બીજા બધા.
અમારા ભાવેશભાઈ જો ત્યાં તો બધાય રહ્યા.
કેમેરામેન, જલ્દી એક્શન ફોકસ કરો.
તો મિત્રો, આપણો આજનો વ્લોગ કેવો ગમે ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.